પારડી-વાપીની બે યુવતી અને એક યુવક ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના નીકળી જતા પરિવાર ચિંતામાં. ઉમરગામની યુવતી ઘરેથી નોકરીએ જવાનું કહી પરત ન ફરતા ફરિયાદ. પારડી તાલુકાના બાલદા બાવરી ફળિયા ખાતે રહેતા 20 વર્ષીય ખુશી સુરેશભાઈ પટેલ ગત 26 નવેમ્બરના રોજ પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના કશે જતા રહ્યા હતા. તેમની શોધખોળ કરતા તેમની કોઈ ભાળ મળી ન હતી અને તેઓ આજ દિન સુધી પરત ન ફરતા પરિવાર ચિંતામાં મુકાયા હતા અને આ અંગે વાપી ડુંગરા પોલીસ મથકે યુવતી ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. તેમજ વાપી તાલુકાના ડુંગરાની ડુંગરા કોલોની સાયરાનગર પ્રકાશ ચૌધરીની ચાલ રૂમ નંબર 18 ખાતે રહેતા 19 વર્ષીય સુજીત અમર બહાદુર યાદવ, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશ, ગત 15 નવેમ્બરના રોજ પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના કશે જતા રહ્યા હતા. તેમની શોધખોળ કરતા તેમની કોઈ ભાળ મળી નથી અને તેઓ આજ દિન સુધી પરત ફર્યા નથી. પરિવારે વાપી ડુંગરા પોલીસ મથકે યુવાન ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. તેમજ અન્ય એક વાપી તાલુકાના લવાછા પીપરિયા દુબેની ચાલ રૂમ નંબર 6 ખાતે રહેતી 24 વર્ષીય રાની કુમારી બિકેશ કુમાર ઉર્ફે બિપિન કુમાર પાંડે, મૂળ રહેવાસી બિહાર, ગત 19 નવેમ્બરના રોજ પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના કશે જતા રહ્યા હતા. તેમની શોધખોળ કરતા તેમની કોઈ ભાળ ન મળતા પરિવાર ચિંતામાં મુકાયા હતા અને ડુંગરા પોલીસ મથકે યુવતી ગુમ થયાની ફરિયાદ કરી હતી. તેમજ ઉમરગામ તાલુકાના દહેલી ગામ સંતરામ નિવાસ કૃષ્ણાનગર ખાતે રહેતા 20 વર્ષીય આંચલ કુમારી વિજયભાઈ યાદવ ગત 22 નવેમ્બરના રોજ પોતાના ઘરેથી નોકરીએ જવાનું કહી કશે જતા રહ્યા હતા. તેમની શોધખોળ કરતા તેમની કોઈ ભાળ મળે નથી અને તેઓ આજ દિન સુધી પરત ફર્યા નથી. આ બાબતે પરિવારે ભિલાડ પોલીસ સ્ટેશને યુવતી ગુમ થયાની ફરિયાદ કરી હતી. ત્યારે આ ગુમ થયેલી કોઈને ભાળ મળે તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.